અન્ય સમાચાર ઉપર નજર કરીએ. ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા ધરોઈ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર ઘટાડો થયો. આ તરફ સંત સરોવરમાં પણ પાણીની આવક ઘટતા સાબરમતી નદીમાં પાણી છોડવાની માત્રામાં ઘટાડો નોંધાયો, જેના કારણે સાબરમતી નદીના જળસ્તરમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો. છેલ્લા ત્રણ દિવસથી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અમદાવાદના સુભાષ બ્રિજનો રિવરફ્રન્ટનો વોકવે તો પાણીમાં ગરકાવ રહ્યો. જો કે નદીમાં પાણી છોડવાની માત્રામાં ઘટાડો થતા વોકવે પરથી પાણી ઓસર્યા છે. જળસ્તરમાં ઘટાડો થતા વાસણા બેરેજના હેઠવાસના એલર્ટ કરાયેલા એકસો તેત્રીસ ગામડાઓના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો.
ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને ધરોઈ ડેમ અને સંત સરોવરનું જે પાણી છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું. ત્રણ દિવસ સુધી આ સાબરમતી નદીનું જે રૌદ્ર સ્વરૂપ હતું તે જોવા મળ્યું હતું, પરંતુ આજે આ નદી એકદમ શાંત થઈ ગઈ છે. પાણીનો જે સ્તર છે તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે ગઈકાલે આ આખો જે વોકવે છે, જે સુભાષ બ્રિજ રિવરફ્રન્ટનો, એ આખે આખો જે વોકવે છે તે પાણીમાં ગરકાવ હતો અને અત્યારે પ્રશાસન દ્વારા આ વોકવેની જે સફાઈ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે હવે રાજસ્થાન અને ઉપરવાસમાં વરસાદ નથી પડી રહ્યો તેને લઈને અને હવે જે પાણીની જે આવક છે તે પણ હવે ઘટી ગઈ છે. તેને લઈને અત્યારે જે ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યા હતા, ખાસ કરીને એકસો તેત્રીસ જેટલા ગામડાઓને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા હતા, ત્યારે હવે પાણીની આવક ઘટતાની સાથે ગામડાઓના લોકોએ પણ રાહતનો જે શ્વાસ છે તે લીધો છે. જોકે ગઈકાલે અમદાવાદના સુભાષ બ્રિજને વ્હાઇટ સિગ્નલ છે તે આપવામાં આવ્યું હતું અને આજે આપ જોઈ રહ્યા છો કે માત્ર હવે લોઅર પ્રોમિનાડ છે ત્યાં આગળ જ થોડુંક પાણી જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે હવે આ સાબરમતી નદી છે તે શાંત અને નિર્મળ રીતે વહી રહી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.